ભારતીય સેનાના શૌર્યને સલામ કરવા કારગિલથી ડ્રાસ સુધીની તિરંગા યાત્રાનું આયોજન કરાયું. કારગિલથી ડ્રાસ સુધી યોજાયેલી ઐતિહાસિક તિરંગા યાત્રા દ્વારા ઓપરેશન સિંદૂરની સફળતાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ યાત્રામાં સ્થાનિક નાગરિકો, યુવા, મહિલા અને પૂર્વ સૈનિકો સહિત અનેક લોકોએ ભાગ લીધો હતો. યાત્રામાં એકસો સિત્તેર મીટર લાંબા તિરંગા સાથે દેશભક્તિના નારા લગાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા ભારતીય સેનાના શૌર્ય અને રાષ્ટ્રપ્રેમને ઉજાગર કરવામાં આવ્યો. ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય સેનાએ પાકિસ્તાનની અંદર સો કિલોમીટર સુધી ઘૂસી આતંકવાદી ઠેકાણાનો નાશ કર્યો હતો. આ ઓપરેશન દ્વારા લગભગ સો આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા હતા અને પાકિસ્તાનના પંદર એરબેઝને નિષ્ક્રિય કરવામાં આવ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ ઓપરેશનને ભારતની આત્મરક્ષા ક્ષમતા અને મજબૂત વાયુ સંરક્ષણ વ્યવસ્થાનો પુરાવો ગણાવ્યો છે. દેશભરમાં તિરંગા યાત્રાઓનું આયોજન કરીને ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી કરવામાં આવી રહી છે. નાગાલેન્ડમાં ડીમાપુરામાં પણ તિરંગા યાત્રા યોજાઈ, જેમાં નાગરિકો અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ યાત્રાઓ દ્વારા સેનાના શૌર્યને સલામ આપવામાં આવી રહી છે અને રાષ્ટ્રીય એકતાને મજબૂત બનાવવાનો સંદેશ આપવામાં આવી રહ્યો છે. કારગિલની તિરંગા યાત્રા માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ રાષ્ટ્રીય ગૌરવ અને સેનાના શૌર્યનું પ્રતીક બની છે. આ યાત્રા દ્વારા દેશભક્તિની ભાવનાઓને ઉજાગર કરવામાં આવી રહી છે અને નાગરિકોને રાષ્ટ્ર પ્રથમતાના સિદ્ધાંતને અનુસરવા પ્રેરણા આપવામાં આવી રહી છે.